ચોકબજારની વિધવા વૃદ્ધા અને તેમના માનસિક રીતે અસ્થિર સંતાનોને સહાયરૂપ બન્યું પોલીસ તંત્ર. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શન હેઠળ પોલીસે વૃદ્ધાની મનોવ્યથા સમજી જરૂરી સહાય અને સારવારની વ્યવસ્થા કરી. શહેર પોલીસે ફરી એકવાર માનવીય અભિગમથી માનવતાની ફોરમ ફેલાવી છે. પોલીસના મુખ્ય ઉદ્દેશોની સાથોસાથ માનવીય સંવેદનાને સ્થાન આપતી સુરત પોલીસે ચોકબજાર વિસ્તારની જરૂરિયાતમંદ વિધવા વૃદ્ધા અને તેમના માનસિક રીતે અસ્થિર પુત્ર પુત્રીને જીવન જીવવાની નવી દિશા આપી છે. ચોકબજાર પોલીસ સ્ટેશનની હદમાં રહેતા વિધવા અને તેના માનસિક અસ્વસ્થ સંતાનોની કરુણ પરિસ્થિતિની જાણ એફએફડબ્લ્યુએસના કોઓર્ડિનેટર પિયુષ કુમાર શાહ દ્વારા નાયબ પોલીસ કમિશનર વાબાંગ ઝામીર સુધી પહોંચી હતી, જેથી તેમણે તાત્કાલિક ચોકબજાર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી ચૌધરીની she team સાથે તપાસ માટે મોકલ્યા હતા, જ્યાં જાણવા મળ્યું કે પરિવારનો આવકનો કોઈ સ્ત્રોત નથી. માનસિક રીતે અસ્થિર પુત્ર પુત્રીને યોગ્ય સારવાર મળે તો તેમની સ્થિતિ સુધરી શકે એવું જણાયું. નાયબ પોલીસ કમિશનર સેક્ટર 1 શ્રી વાબાંગ ઝમીરની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરીએ તાત્કાલિક રીતે ખાદ્ય સામગ્રી, દૈનિક ઉપયોગની વસ્તુઓ અને સ્વચ્છતા કીટની સાથે સહાય પહોંચાડી. વધુમાં આવા જરૂરિયાતમંદોને દર મહિને સહાય મળે તે માટે દાતાઓની સાથે જોડાણ વધારવાનું આયોજન કર્યું છે. સાથે સાથે માનસિક રોગના નિષ્ણાત ડોક્ટર દ્વારા નિદાન અને સારવારની પણ વ્યવસ્થા કરાઈ છે. સુરત શહેર અને સુરતીઓ હંમેશા સેવાકીય ભાવનાથી આગળ રહ્યા છે, ત્યારે પોલીસની આ માનવીય કામગીરી સમાજ માટે ઉત્તમ ઉદાહરણ બની છે. જરૂરિયાતમંદ માટે પોલીસ માત્ર કાયદાકીય જાહેર સંસ્થા નહીં, પણ પીડિતો, જરૂરિયાતમંદ માટે આશરો છે, તે હકીકત ફરી એકવાર સાબિત થઈ છે.